મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 13/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી, જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6721 રૂપિયા. 10 ગ્રામ સોનું 67,210માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,72,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ફરી એકવાર વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 866માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,660 રૂપિયા અને 1 કિલો ચાંદી 86,600માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, અમારી આવનારા દિવસોની અંદર શું રહે છે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે જોઈએ 24 કેરેટ સોનાના ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,332 રૂપિયા. 10 ગ્રામ સોનું 73,320માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,33,200 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી આજે 100 ગ્રામ સોનાની અંદર 100 રૂપિયાનો તોતિંગ વધારો નોંધાયો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.